જુનાગઢ જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનમાં જિલ્લા પોલીસ વડા દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય, જેમાં પોલીસ સ્ટેશનમાં દરેક કામગીરીની સમીક્ષા કરવામાં આવતી હોય છે. ત્યારે આજરોજ keshod પોલીસ સ્ટેશન તેમજ DYSP કચેરી ખાતે જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા સાહેબ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં કેશોદ પોલીસની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. જુનાગઢ જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનમાં જિલ્લા પોલીસ વડા દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય છે, જેમાં પોલીસ સ્ટેશનમાં દરેક કામગીરીની સમીક્ષા કરવામાં આવતી હોય છે. આજરોજ કેશોદ પોલીસ સ્ટેશન તેમજ DYSP કચેરી ખાતે જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા સાહેબ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. કેશોદ પોલીસની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. DYSP ઠક્કર સાહેબ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર પટેલ સાહેબની હાજરીમાં તમામ સ્ટાફને નોંધ અને રજૂઆતો તેમજ લેડીઝ પોલીસને પણ કોઈપણ રજૂઆત હોય તો જણાવવા કહેવામાં આવ્યું. તમામની કામગીરી જોઈ રજૂઆત એસપી સાહેબે સાંભળી હતી. બીજી તરફ વર્ષોથી બનેલ કેશોદ પોલીસ સ્ટેશન જે હવે અવધિ પૂરી થતાં બિસ્માર હાલતમાં જોવા મળ્યું છે. દરેક રૂમમાં વરસાદી પાણી પડવાના કારણે જરૂરી ડોક્યુમેન્ટ અને ફાઇલો પલળી જવાના કારણે અવ્યવસ્થા ઊભી થઈ રહી છે. વરસાદના કારણે ઘણા જરૂરી ડોક્યુમેન્ટ પણ પલળી જાય છે. આ તકે કેશોદ પોલીસ સ્ટેશનનું સમારકામ અથવા તો નવીનીકરણ થાય તેવું પણ લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે. તો બીજી તરફ કેશોદ શહેરમાં વારંવાર ટ્રાફિકને લગતી સમસ્યા સર્જાય છે, ત્યારે ટ્રાફિક માટે માત્ર ટ્રાફિક બ્રિગેડ અને હોમગાર્ડ તેમજ ગ્રામ રક્ષક દળના જવાનનો સહારો લેવો પડે છે. તેના કરતાં ટ્રાફિક પોલીસ પણ કેશોદ શહેરને ફાળવવામાં આવે તો બિનજરૂરી ટ્રાફિક સમસ્યા અને ખોટા ખેલ નાખતા વાહન આપોઆપ ગુમ થઈ જશે તેવી લોકોની માંગણી છે. કેશોદ શહેર ખાતે ટ્રાફિકને સમયસર ન્યાય મળશે.
જુનાગઢ જિલ્લા પોલીસ વડા શ્રી હર્ષદ મહેતા સાહેબ તેઓના વાર્ષિક ઇન્સ્પેક્શન સંદર્ભે કેશોદ DYSP ઓફિસ તેમજ કેશોદ પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન હોય અને જે અંગેનું not reading હતું, જે અનુસંધાને એસપી સાહેબ તેમજ એસપી સાહેબના કચેરીના સ્ટાફ આજરોજ અત્રે આવેલા, જેમાં તો DYSP કચેરીના સ્ટાફની કામગીરીનું ઇન્સ્પેક્શન લીધેલું તેમજ તેઓની કંઈ રજૂઆતો હોય તે પણ સાંભળેલી. એ જ રીતે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે પણ પધારી અને તેઓનું વાર્ષિક કામગીરીનું મૂલ્યાંકન એનું not reading માટે કરેલું છે. તેમજ તમામ સ્ટાફને પણ કોઈ રજૂઆતો હોય તો રજૂ કરવા એમને ધ્યાન દોરવા માટે સમજ કરેલી છે.
સાહેબ, પોલીસ સ્ટેશનનું રિનોવેશન અથવા સમારકામ બાબતે કોઈ ચર્ચા થઈ?
હા, એ બાબતમાં ચર્ચા ચાલુ છે, કારણ કે કેશોદ પોલીસ સ્ટેશન ઘણા વર્ષો જૂનું છે અને હાલમાં કંડમ હાલત જેવું છે, તો નવા પોલીસ સ્ટેશન માટે કઈ રીતે એનું પ્લાનિંગ કરવું તેની ચર્ચા ચાલી રહી છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.